નમસ્કાર મિત્રો, તારીખ છે 16 એપ્રિલ 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં તેજીનો માહોલ યથાવત છે અને સોમવારે એવરેજ જીરુના ભાવમાં મને 200થી લઈને 250 રૂપિયાની તેજી જોવા મળી હતી. જીરું બજારમાં સોમવારે વાયદામાં ગેરહાજરી વચ્ચે બજારમાં તેજીનો માહોલ હતો અને મને જીરુના ભાવમાં 200 રૂપિયાથી લઈને 250 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જીરું બજારમાં આગળ ઉપર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુમાં નિકાસના વેપારો સારા થયા છે અને સામે આવકો મર્યાદિત છે. રાજસ્થાનમાં જીરુનો જે પાક નબળી ક્વોલિટીનો વધારે આવે છે અને ગુજરાતમાં જે સોમવારે 75થી લઈને 80,000 બોરીની આવક જોવા મળી હતી, જેમાંથી 30% નબળી ક્વોલિટીનું જીરું આવ્યું હોવાનું વેપારીઓ કહી રહ્યા છે. જીરું બજારમાં નિકાસના વેપારો સોમવારે વધીને સિંગાપોર ક્વોલિટીમાં 5,000ની સપાટી પર પાર પહોંચી ગયા છે અને પહેલી વખત આવા ભાવ જોવા મળ્યા છે. આ જોતાં જીરું વાયદામાં ભાવ ટૂંક સમયમાં 24,000ને પાર કરી શકે તેવી પણ સંભાવનાઓ છે અને ટેકનિકલ જે જીરું એપ્રિલ વાયદાની ડિલિવરી પણ નજીક આવી રહી છે અને આ ફોરવર્ડ વેપારો બહુ નીચા ભાવથી ગલ્ફ ફૂડમાં થયા હતા, જેને હવે માલ લેવા બજારમાં આવવું પડી રહ્યું છે અને બજારમાં પણ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને બજારમાં ચમકારો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ જીરુનો બેન્ચમાર્ક વાયદો છેલ્લે 23,450ની સપાટી અત્યારે બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.